નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવાર. હાલ મિત્રો, હાલ બીજા ભાગમાં ક્યારે આપણે તારીખ જણાવતા નથી, પણ આજે જે તારીખ જણાવું છું એની પાછળ પણ એક કારણ છે, જેના લીધે અત્યારે તમને તારીખ જણાવેલી છે કે મિત્રો, આજે ચૌદ ડિસેમ્બરના દિવસે બજારું જે સો દોઢસો રૂપિયા જેવી ડાઉન થઈ ગઈ છે. આપ સૌને ખબર છે, સવારના પહેલા વિડીયોમાં જ આપણે જાણી લીધું છે. પણ મિત્રો, ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે પણ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મિત્રો આવી જ કંઈક પોઝિશન હતી. હાલ નિકાસ બંધ થઈ ગઈ હતી ને બજાર આઠસો નવસો હતી, બજાર સીધી ડાઉન થઈને ત્રણસો ચારસો આવી ગઈ હતી. હાલ એના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. આ ગયા વર્ષના દ્રશ્યો છે જે આપણા ખેડૂત ભાઈઓએ નિકાસ બંધ થતા આંદોલન કર્યું હતું. આ બધા એના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અને આજે પણ કંઈક એવી જ પરિસ્થિતિ છે. તો દરેક ખેડૂત ભાઈને કહું કે આ એક તારીખ તમે નોટ કરી લેજો, કારણ કે મને આ વર્ષે તો યાદ છે, પણ લગભગ આવતા વર્ષે હું ભૂલી જઈશ. તો આ એક તારીખ તમે યાદ કરીને નોટ કરી લેજો કે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે આજે, અને બજારું ડાઉન થઈ છે, એટલે આપને આવતા વર્ષે પણ ખબર પડે કે આવું ચૌદ તારીખે આવું કંઈક થાય છે. અને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરું તો આપ જોઈ શકો છો, અત્યારે પાંચ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. છ નંબરના બ્લોકમાં મિત્રો હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. તો અહીંયા પાંચ નંબરના બ્લોકમાં મિત્રો પહેલી લાઇનમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને અત્યારે હરાજી જોઈ શકો છો બીજી લાઇનમાં ચડી ગઈ છે. તો ચાલો હવે રૂબરૂ જઈને જ જાણી લઈએ કે અત્યારના શું પોઝિશન રહે છે બજારમાં, કંઈ તેજી મંદી કેવી થઈ છે, કંઈ સુધારો વધારો થયો છે કે નહીં. આ તમામ પોઝિશન આપણે અત્યારે જાણી લઈ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, તમને તમામ પ્રકારના ડુંગળીના બજાર ભાવ જણાવવાનો છો આ વિડીયોમાં. ધન્યવાદ.
ચાલીસ પચાસ ચાલીસ પચાસ ભારત
મિત્રો, ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે અને ઉગેલું તો મિત્રો બધાયમાં છે, લગભગ માલમાં બધાયમાં ઉગેલું. સારા માલ હોય તો એમાં ઉગી તો ગયા છે માલ. આવું મીડિયમ ક્વોલિટી માલ હોય તો અંદર મિક્સમાં છે. આ પ્રકારના ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો તમે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝની મિત્રો વાત કરું તો થોડીક મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ છે, ગુલટી ઉલટી કઈ છે એની અંદર, અને બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. સુપર કલર વાળો માલો. મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરીએ તો અહીંયા બે વકલ સારી ક્વોલિટીમાં છે. બંનેના બજાર ભાવ જાણીએ આપણે કેવા બજાર ભાવ થાય છે. અહીંયા હરાજી બાજુમાં ચાલુ છે, આપ જોઈ શકો છો.
એક ગોધરા નાખ ને કાંડ નહીં.
મિત્રો, આ માલ છે જે આગળ છસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ હતો એ લખાઈ ગયો છે.
પાંચસો પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચ પચાસ સાઠ પાંચસો સાઠ સિત્તેર એસી પાંચ એસી નેવું પાંચ નેવું. આજે ખાલી જોવા દો ભાઈ ચાલુ કોણ કે
મિત્રો, પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે અને મીડિયમ સાઇઝ અને મોટી સાઇઝ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સવાર કરતા અત્યારે થોડુંક બજાર જોઈએ તો થોડુંક એવું સારું છે, બહુ નહીં પણ થોડું એવું સારું છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો એને.
હોય ને છસો એકોતેર એકાસી એકાણું સાતસો એક અગિયાર સાત અગિયાર એકવીસ એકત્રીસ સાત એક એકતાલીસ એકાવન સાત ને એકાવન આઠસો બોલે સાત ને એકાઠ એકાઠ એકોતેર એકોતેર રૂપિયા એકો સેવન એકોતેર
મિત્રો, સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હાલ આવો બજાર તો છે નહીં, પણ આ તો કોઈ ખેડૂત ભાઈ પાસે આવો માલ હોય આવડી સાઈઝ વાળો નવી ક્વોલિટીમાં તો સાતસો ને એકોતેર રૂપિયા સુધીના ભાવ થઈ શકે છે. બાકી બજાર જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો, આવી ક્વોલિટી છે અને સાઈઝ બહુ સારી છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. મસ્ત માલ છે, ક્વોલિટી સારી છે અને સાઈઝ બહુ સારી છે. સાતસો એકોતેર રૂપિયા ભાવ થયો.
ચારસો ચારસો ત્રણસો સાઠ સિત્તેર એસી ત્રણ એસી નેવું ચારસો ભાઈ ચારસો ત્રણ ને બોલે.
તો મિત્રો, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને ખાપદપ બધું જોખી લેવાની શરતે વેચાણો છે. જોઈ શકો છો બગાડની અંદર છે, આવો બગાડ છે. બાકી સારો માલ છે આની અંદર, સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, પણ હરાજી ખાપદપ મૂકેલી છે. આવો માલ હોતે અંદર મિક્સમાં છે અને બગાડ હોતે જોઈ શકો છો તમે, એટલો બગાડ હોતે છે આની અંદર. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બગાડ જાજો હોય આની અંદર જોઈ તો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો, અહીંયા બે વકલ છે સારી ક્વોલિટીમાં, બે ના ભાવ જાણીએ કેટલા થાય છે. એક વકલ અહીંયા છે ને એક આ નીચે અહીંયા વકલ છે, બે વકલ છે.
સાઠ પાંચસો સિત્તેર, પાંચ સિત્તેર, એસી, પાંચ એકોતેર, નાખો નાખો બંધ પાંચ એકોતેર.
એના પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
હાલ એને પાંચસો, પાંચસો, પાંચસો. તો હું ક્યાં ના પડું કોઈને? બધા કરતા ઢોલી નાખો. હાલો પછી લઈ લે હરાજી. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, અહીં પાંચસો ને ચાલીસ રૂપિયા. પાંચ એકત્રીસ પૂજા, પાંચ એકત્રીસ.
મિત્રો, પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. કલર લાઇટિંગ બધું સારું છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો આના. આના પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ ક્વોલિટી માલ થોડોક મિક્સમાં છે આ પ્રકારનો, પત્તી ડેમેજ વરા ને એવું બધું આની અંદર મિક્સમાં છે. આના પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી માલ હોતે છે આની અંદર મિક્સમાં. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું એ ઝીણા મોટું આમાં બધું મિક્સમાં છે. કલર સારો છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા.
અઢીસો, ત્રણસો દસ, ત્રણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, નાખો, સિત્તેર, એસી, ત્રણ એસી, ત્રણ એસી, નેવું, ત્રણ નેવું,
મિત્રો, ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે ને સારી ક્વોલિટી બે મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ જોઈ શકો છો. આમાં ઘણો બધો આવું બધું હોતે મિક્સમાં છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બેતું ના તે બધું આની અંદર મિક્સમાં છે. એને બાકી ઉગેલું તો બધા માલમાં છે જ. સારો માલ હોય તોય ભલે ને નબળો માલ હોય તોય ભલે, ઉગેલું બધામાં છે જ. આના ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કસ્તર ને એવું બધું આની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
પાંચસો, પાંચસો, હા, દસ, પાંચસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
પાંચસો ને એકતાલીસ રૂપિયા. મિત્રો, પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે ને થોડુંક જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી હોતી અંદર મિક્સમાં છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડુંક કાચું ને એવું થોડુંક મિક્સમાં છે આની અંદર. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં થોડુંક જોઈ શકો છો, આવડી મીડિયમ વધારે છે, મોટી થોડીક ઓછી છે. પાંચસો એકતાલીસ.
પાંચસો ઉગે એટલે કોઈ નો ખૂટે. છસો, છસો.
પચીસ કયો લખું ધોરાજી
હાલ હું કર્યું? છસો રૂપિયામાં દસ,
ધોરાજી.
વીસ, છસો વીસ, ત્રીસ, ચલો સરકાર.
ત્રીસ રૂપિયા અને એકવીસ રૂપિયામાં ઈગો ઓલા ઘાટ ભગવાન.
તો મિત્રો છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ને આની અંદર જો આવા બમ્પર એકદમ સાઈઝ વાળો માલ છે, પણ થોડુંક ભૂંગરા બેતા ઉપર છે, આવું બેતું ને એવું બધું મિક્સમાં છે. છસો ને એકવીસ છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. થોડીક મીડિયમ સાઈઝ હોતી એની અંદર મિક્સમાં છે આ પ્રકારની. અને ક્વોલિટી વિશે વાત કરું મિત્રો, ભૂંગળું બેતું થોડુંક વધારે આની અંદર છે, જોઈ શકો છો આ પ્રકારનું બેતું આની અંદર ઘણું છે. એકદમ મોટી બમ્પર સાઈઝ છે, પણ થોડુંક ભૂંગળું બેતું છે અંદર મિક્સમાં. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અને ઉગેલું તો લગભગ બધાયમાં કોક કોકમાં જોઈ શકો છો, કોક કોક હોય જ છે બધાયમાં. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ઉગી તો બધાયમાં ગયું જ છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટીની મિત્રો વાત કરું તો પતિ ડેમેજ ને એવું બધું થોડુંક આમાં મિક્સમાં છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ને વકલની વાત કરી મિત્રો તો સો કટ્ટાની આસપાસનો વકલ છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો એકસો ને ચાર કટ્ટાનો વકલ છે, મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી માલ છે.
ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ સિત્તેર એંસી નેવું ચારસો દસ ચારસો ને દસ ચારસો ને એક વીસ ત્રીસ ચાર ને ત્રીસ ચાર ને એકવીસ રૂપિયા ચાર ને એકવીસ રૂપિયામાં ગણેશ કે.
તો મિત્રો ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં ને મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે આ ક્વોલિટી છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બજાર જોઈએ તો થોડી એવી અત્યારે સુધરતી દેખાય છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ બીજા ભાગમાં બસ આટલું જ. અને અત્યારની બજાર પોઝિશન વિશે મિત્રો વાત કરું તો અત્યારે થોડુંક એવું બજાર સુધારો થયો છે. હાલ થોડું એવું બજાર ખેંચાતું છે, પણ બહુ જાજુ લાંબો ફેર છે નહીં. હાલ ત્રીસેક રૂપિયા જેવો સુધારો છે બજારમાં અત્યારે. અને નવી આવકને મિત્રો બહુ જ ફોન આવ્યા મને ને જાજી કોમેન્ટો આવી ગઈ છે. તો મિત્રો નવી આવક વિશેની આપણે તમને સોમવારે પરફેક્ટ માહિતી આપી દે સોમવારના વિડીયોમાં. હાલ અત્યારે તો તમને નહીં જણાવી શકું, કારણ કે આ આડાવરી ડુંગળી ઉતરી છે એટલે મને પણ ખ્યાલ નથી આવતો કે કયા દિવસે પૂરું થઈ જાય. અને લગભગ લગભગ મંગળવારે રાત્રે તમામ ડુંગળી પૂરી થઈ જાય, અત્યારે તમને એટલું જણાવી દઉં છું, પણ પાકું તમને નથી કહેતો, તમને પાકા રિપોર્ટ હું તમને સોમવારે આપીશ. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું હવે પાછા સોમવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. ને બજારમાં અત્યારે થોડોક સુધારો છે. ધન્યવાદ.